આપણા દેશના ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર nitingadkari સાહેબે જાહેરાત કરી છે કે હવે પેટ્રોલની સાથે સાથે ડીઝલમાં પણ ઇથેનોલ ઉમેરવામાં આવશે. અત્યારે ઓલરેડી 20% ઇથેનોલ પેટ્રોલમાં ઉમેરવાની અમલવારી થઈ ચૂકી છે. હવે આગામી સમયમાં ઇથેનોલમાંથી બનતો આઇસોબ્યુટેનોલ, જેને 10% જેટલા પ્રમાણમાં ડીઝલમાં ઉમેરવામાં આવશે. હવે સરકારનું એવું માનવું છે કે ઇથેનોલ પેટ્રોલમાં અથવા તો ડીઝલમાં ઉમેરવાથી આપણા દેશના ખેડૂતોને ફાયદો થાય છે. ખાસ કરીને ચોખા, મકાઈ તથા શેરડી પકવતા ખેડૂતોને આના કારણે ફાયદો થાય છે. પરંતુ ખરેખર તો ખેડૂતોને તો ફાયદો થાય જ છે, પરંતુ તેની સાથે સાથે ઇથેનોલ તથા આઇસોબ્યુટેનોલ બનાવતી કંપનીને પણ ફાયદો થવા જઈ રહ્યો છે. પરંતુ ઇથેનોલ જ્યારે સરકાર ઉમેરે છે તો એમાં વિવિધ રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે કે એના કારણે ગાડીની માઇલેજ ઓછી થઈ જાય છે તથા એન્જિનનું આયુષ્ય ઘટી જાય છે. તો એના માટે થઈને પેટ્રોલ અને ડીઝલના ભાવ આગામી સમયમાં સરકાર ઓછા કરે તો એ વધારે અપેક્ષિત છે. તો આના વિશે તમારા શું વિચારો છે? કમેન્ટ આપજો.